Palanpur new S T bus port અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. બસ પોર્ટના મેન્ટેનન્સના નામે કરોડો રૂપિયાનું ઉઘરાણું કરવા છતાં પાણી, લાઇટ અને સફાઈ થતી ન હોવાની રાડ ઉઠી છે. ત્યારે આજે વેપારીઓએ બંધ પાળી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુર ન્યૂ એસટી બસ પોર્ટના બિલ્ડરો દ્વારા વેપારીઓ પાસેથી મેન્ટેનન્સના નામે કરોડો રૂપિયાનું ઉઘરાણું કરાયું છે. જો કે લાઇટ, પાણી અને સફાઈ સહિતની પ્રાથમિક સુવિધાઓ મળતી ન હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. બસ પોર્ટમાં પોલીસ ચોકી બંધ હાલતમાં છે. પૂરતી સિક્યુરિટી ન હોય લુખ્ખા તત્વો છાસવારે લુખ્ખાગીરી પર ઉતરી આવે છે. કોલેજિયન યુવક યુવતીઓના લવર પોઈન્ટ સમા બસ પોર્ટમાં કોઈ સુવિધાઓ મળતી ન હોય વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજે બસ પોર્ટના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. બાદમાં વેપારીઓએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં બસ પોર્ટમાં પૂરતી સુરક્ષા વ્યવસ્થા સાથે સફાઈ, પાણી, લાઇટ અને લિફ્ટની કાયમી વ્યવસ્થા મળી રહે તેવી માંગ કરી હતી. જેમાં બિલ્ડરો દ્વારા મેન્ટેનન્સ ચાઉ કરી ગયા હોવાના આક્ષેપો સાથે વેપારીઓએ ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ આપણે નવું બસપોર્ટ જે બન્યું છે એના વેપારી મંડળ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે અમે લોકો અહીં આવ્યા છીએ. કેમ કે સાયના ગ્રુપ બસપોર્ટ એટલે કે નિગમ દ્વારા આ આખી ઓથોરિટી બનાવવામાં આવી, બિલ્ડિંગ બનાવવામાં આવી. સાથે ગિરીશભાઈ રાઠી અહીંના લોકલ બિલ્ડર પણ અંદર સામેલ હતા, જેને આ બિલ્ડિંગ બનાવ્યું. અમને ઘણા જ વાયદાઓ કર્યા કે ભાઈ તમારું આ મેન્ટેન થશે, આવું થશે, આવું થશે. અમને હસ્તક્ષેપ કરવા માટે અમને ઘણી જ કોશિશો, દબાવવા માટેની પણ ઘણી કોશિશો કરી છે અમને કે આવું બધું ના કરશો. પણ અમે ગાંધીજીના માર્ગે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ, કારણ કે અમારી ડ્રેનેજ લાઈનો ખરાબ છે, પછી પાર્કિંગમાં પ્રોબ્લેમ છે, પોલીસ ચોકી બંધ છે, લુખાવ તત્વો અહીંયા આગળ અડ્ડો બની ગયો છે. ત્યાં આગળ ગમે તે વેપારી કહેવા જાય તો વારે ઘડીએ ત્યાં આગળ દાદાગીરી કરે છે, ખુલ્લી તલવારો લઈ લઈ અને બહાર નીકળવાની ધમકીઓ આપે છે, મારવાની ધમકીઓ આપે છે. વત્તા કોલેજના યુવા યુવતીઓ પણ ત્યાં આગળ લવર પોઈન્ટ બની ગયો હોય એવું અમને લાગી રહ્યું છે. તો મહેરબાની કરી કલેક્ટરશ્રીને અમારી વિનંતી છે અને દરેકને વિનંતી છે અધિકારીઓને કે અમારી આ જે પ્રશ્નો છે દરેક પ્રશ્નોનું સમાધાન આવે અને જલ્દીથી જલ્દી આપણા ધારાસભ્ય પણ એમાં ઇન્વોલ્વ થાય અને અમને આનું નિરાકરણ લાવી આપે. નહીંતર પછી આગળ વેપારી મંડળ ભેગું થઈ અને ઉગ્ર આંદોલન કરશે તો પછી અમને વેપારીઓને કહેવા માટે કોઈ હકદાર નથી, એવી અમારી નમ્ર વિનંતી છે.
અ, અત્યારે પાલનપુરનું જે બસ સ્ટેન્ડ છે એ એકચ્યુઅલી જોવા જઈએ તો સારામાં સારી વસ્તુ હતી. પાલનપુર એસટી નિગમ અને અ, સાયોના કરીને કન્સ્ટ્રક્શન કંપની છે, એમના બંનેના ઉપક્રમે આ બસ સ્ટેન્ડ બનાવવામાં આવેલું છે. આ બસ સ્ટેન્ડની અંદર નેવ્વાણું વર્ષના ભાડાપટ્ટાએ આ લોકોએ દુકાનો બધાને વેચી છે, કરોડો રૂપિયા લીધા છે. બસો પચાસ રૂપિયા લેખે ફૂટના લેખે એમણે મેન્ટેનન્સ ઉઘરાયું છે. હવે એ મેન્ટેનન્સ ઉઘરાયા બાદ એક વર્ષ સારી સ- સ- સેવાઓ મળી, એના પછીની જે પ્રાથમિક જરૂરિયાતની જે સે- સેવાઓ છે, ડ્રેનેજ છે, અ, સફાઈ છે, પાણી છે, લાઇટ છે, આ તમામ સેવાઓ ખાડે ગયેલી છે. અત્યારે પાર્કિંગની અંદર બિલકુલ ગંદકી છે, ડ્રેનેજ લાઈનો ફૂટેલી છે, ગંદકી એટલી બધી છે કે રોગચાળો ફાટી નીકળે એ- એ- એવું એવી પરિસ્થિતિ છે અત્યારે. અમ- અમારી અ, આજે આવીને નામ કલેક્ટર સાહેબને એવી અમારી વિનંતી છે કે આપ હસ્તક્ષેપ કરો અને આ બાબતે અ, સુધાર થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપ- આપવા માટે આવ્યા છીએ. સાથે એવી પણ વસ્તુ છે કે અમે આના માટે એ- એ લોકોનું અ, એક મંડળી બનાવી અને આ બધું અ, કરવા માટે એને આપવાના હતા, પરંતુ એક નજીવી રકમ છવ્વીસો રૂપિયા માત્ર આપી અ- અથવા એટલા જ બેંકમાં બેંકના એકાઉન્ટમાં પડ્યા છે, એ પૈસા આપીને એ લોકો અ, ગ- પેલું કરવા માગે છે. સાત કરોડથી વધારે રકમ એ લોકોએ મેન્ટેનન્સ તરીકે ઉઘરાઈ છે. એ રકમ કોની પાસે છે, કોણ એનું વ્યાજ ખાય છે, કોણ એ રકમને ફેરવે છે, એનું કંઈ જ ઠેકાણું નથી. એટલે અત્યારે આ આ આવેદનપત્ર આપીને આપના માધ્યમથી રજૂઆત કરવાની કે આ બાબતે સુધાર લેવામાં આવે, ન- કરવામાં આવે અને કલેક્ટર સાહેબ આમાં હસ્તક્ષેપ હસ્તક્ષેપ કરે. જો સુધાર નહીં થાય તો આગામી સમયમાં ફરીથી અમારે અ, બસપોર્ટ બંધ કરવા સુધીની અ, ગ- આંદોલન કરવું પડશે અને એ ઉગ્ર આંદોલન હશે હશે. એના માટે આપને વિનંતી છે કે આને સુધાર કરવામાં આવે. અસામાજિક તત્વોનો ક- અખાડો બની ગયો હોય એવું છે ત્યાં. હવે મને તો એવું લાગે છે કે છેલ્લે ડ્રગ્સ પણ વેચાય છે. રાતના સમયમાં લોકો ડ્રગ્સ લઈ અને ત્યાં સૂતા હોય છે. જે ચોથા માળની સીડી છે તો તમે તપાસ કરવામાં આવે રાતના સમયે તો એક બધી અ, પાલનપુર માટે ઘૂસી રહી હોય એવું લાગે છે. એટલે પાલનપુરના નાગરિકોએ બી જાગૃત બનવાની જરૂર છે અને વેપારીઓએ બી નાગરિક જાગૃત બનવાની જરૂર- જરૂર છે અને કલેક્ટર સાહેબે બી આ બાબતે નિગાહે લેવાની જરૂર છે.